Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કુંભ રાશિવાળાઓ, આ થંબનેલ જોઈને તમે અંદાજો તો લગાડી લીધો હશે કે આજનો મુખ્ય વિષય શું રહેશે. જી હા, આજે આપણે વાત કરીશું અને હું જાણકારી આપીશ કે શ્રાવણ મહિનામાં શિવની મોટી કૃપા થવાની છે, એટલે કે કંઈક તો મોટું થવાનું છે. કારણ કે આ મેષથી લઈ અને મીન રાશિ સુધી દરેક રાશિઓ માટે થઈ રહ્યું છે, તો તમારી રાશિ પર પણ થશે. તે કેમ થશે, કેવી રીતના થશે, તેના વિશે ચર્ચા કરીશું. અને એમ પણ કંઈક તો સારું થવાનું જ છે, કારણ કે વર્તમાનમાં શનિ વક્રી ચાલી રહ્યા છે. દેવગુરુ બૃહસ્પતિ પણ હાલ લક્ષ્મીનારાયણ યોગ બનાવી રહ્યા છે. રાહુનો શનિના નક્ષત્રમાં પરિવર્તન થઈ ગયું છે, તો કંઈક તો મોટું થવાનું છે. હવે ફરી કુંભ રાશિવાળાઓ માટે કેવું રહેશે, ચાલો જાણીએ. કુંભ રાશિવાળાઓ, આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે. જેમને પોતાની જન્મ રાશિની જાણકારી નથી તે પોતાની નામ રાશિ પરથી પણ વિડીયો સાંભળી શકે છે. તમે મારી પાસે સલાહ લેવા માંગતા હોય તો અમારો એક જ ઓફિશિયલ નંબર છે જે નીચે આપવામાં આવ્યો છે, તેના સિવાય અમારો બીજો કોઈ નંબર નથી. તો કૃપયા ધ્યાન આપો, તમને કોઈ બીજા નંબરમાંથી સંપર્ક કરે તો તે એક ષડયંત્ર હોઈ શકે છે. તો ચાલો હવે શરૂ કરીએ. હવે તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું છે. પરંતુ મિત્રો, તેના પહેલાં હું તમને એક વાત જરૂર કહેવા માંગુ છું. આજના ઘોર પ્રતિસ્પર્ધાના યુગમાં મનુષ્યની એક એક ક્ષણ કિંમતી છે. કોઈ પણ વ્યક્તિ અસફળ થવા માટે આ પૃથ્વી પર જન્મા નથી, પરંતુ ખોટા નિર્ણયોના કારણે પૂર્ણ રૂપથી પ્રયાસ કરવા છતાં તમે અસફળ થાઓ છો તો તમારે હાર માનવાની જરૂર નથી. તમે દરેક પરિસ્થિતિમાં પ્રેરિત થવાનું શીખો, હિંમત બનાવી રાખો અને તમે પોઝિટિવ રહો છો તો ગ્રહોની સ્થિતિ પણ તમને લાભ દેવા લાગે છે. એટલા માટે માત્ર ને માત્ર પોઝિટિવ રહો. તો ચાલો જાણીએ શ્રાવણ મહિનામાં શું શું મોટું થવાનું છે. મિત્રો, વર્તમાનમાં શનિની સાડેસાતીનો અંતિમ ચરણ ચાલી રહ્યો છે, એ પરમ સત્ય છે, પણ તેના છેલ્લા સાત મહિના તમારા માટે બેમિસાલ રહેવાના છે. એવામાં જ્યારે દસમેશ મંગળ હોય, શુક્રના ઘરમાં હોય, તો જાતક આ યોગના કારણે અતુલ ધન સંપદાની સાથે યશ, સન્માન એવં પ્રસિદ્ધિ પ્રાપ્ત કરે છે. અનેક સફળતાઓ, કીર્તિમાન સ્થાપિત કરે છે. વ્યક્તિ પોતાના કાર્યોથી, પોતાના નિર્ણયોથી સફળતાના શિખરો સર કરે છે. એવામાં તમે દરેક ક્ષેત્રમાં શાનદાર પ્રદર્શન કરવા લાગો છો.
મિત્રો, શનિ ગ્રહ તમારા લગ્ન ભાવમાં છે, પોતાની રાશિમાં છે, તો તે ક્યાંકથી ગુપ્ત ધનનો લાભ અથવા તો પૈતૃક સંપત્તિની પ્રાપ્તિ કરાવે છે. તેની સાથે કોઈ પ્રકારની વિરાસત મળવી અથવા તો આકસ્મિક ધનલાભ થવાના પણ યોગ નિર્મિત કરે છે. રાહુ ગ્રહ દ્વિતીય ભાવમાં હોવાથી તમે કોઈ સારી સંપત્તિ ખરીદી લ્યો છો અથવા તો તમારી જે પ્રોપર્ટી વર્ષોથી વેચાતી ન હતી તેનો પણ અચાનકથી ફેસલો થઈ શકે છે. એટલે કે ધન પ્રાપ્તિના માર્ગો પ્રશસ્ત થાય છે. મિત્રો, શુક્ર ગ્રહ ક્યાં છે? શુક્ર ગ્રહ છે સપ્તમ ભાવમાં. ક્યાં ભાવના સ્વામી થઈ રહ્યા છે? તો તમારા ભાગ્ય અને સુખના સ્વામી થઈ રહ્યા છે અને તે ચોવીસ August સુધી બુધની સાથે જ બેઠા રહેશે. એવામાં તમારામાંથી ઘણા લોકો શિલ્પકળા, રાજનીતિ, શિક્ષણ ક્ષેત્ર, પૈસાની લેવડ દેવડ, પ્લાસ્ટિક, રબર, ચા આદિનો વ્યવસાય કરીને ખૂબ ધન કમાય છે. જો તમારો બિઝનેસ ઓછો ચાલી રહ્યો હતો અથવા તો વ્યાપારમાં બદનસીબીનો ગ્રહણ લાગ્યું હતું તો તમારા આવકમાં એકદમથી વૃદ્ધિ થાય છે. એવામાં તમે કપડાનો વ્યાપાર કરો છો તો તમારા માટે પણ August ખુશીઓની સોગાત આપે છે. તમારામાંથી ઘણા લોકો એમ કહેતા હતા, મહેનત તો હું કરી રહ્યો છું પણ ફળ મળતું નથી. વ્યાપારમાં તો હવે તમને લાભ દેખાશે. આર્થિક ઉન્નતિ થવાના યોગો બની રહ્યા છે. તમારી વ્યવસાયિક યોજનાઓ સફળ થશે. એકદમ આવકમાં વધારો થશે. તમે જે કાર્ય સાથે જોડાયેલા છો એ કાર્ય સિવાય પણ અન્ય જગ્યાએથી પણ ધન પ્રાપ્તિના યોગો બનશે. નોકરીની ઓફર મળશે. ધર્મ કર્મના કામો સાથે માન સન્માનની વૃદ્ધિ થશે. જો તમે કોઈ ઘટના લીધે પરેશાન હતા તો ત્યાંથી પણ છુટકારો મળવાની સંભાવના બની રહી છે. કુંભ રાશિવાળાઓ સપ્તમ ભાવમાં શુક્રની સાથે બુધ વ્યક્તિઓને વિવેક, ચતુરાઈ, દૂરદર્શિતા એવં સફળ સંચાલનના ગુણ આપે છે. ત્યાં શુક્ર તમને પ્રેમ, પારિવારિક સુખ અને નવા સંબંધોથી જોડે છે. એટલે કે શુક્ર આ મહિને ફિલ્મ જગતથી જોડાયેલા કુંભ રાશિના લોકોને રેકોર્ડ તોડ સફળતા અપાવશે. જે સોશિયલ મીડિયાથી સંબંધ રાખે છે તે કરિયરમાં પૂર્ણ ગતિથી આગળ વધશે. તમારી કોઈ સન્માનીય વ્યક્તિ સાથે ભેટ થશે અથવા તો કોઈ એવા મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે તમારો સંબંધ બનશે જેના લીધે તમારા અધૂરા કાર્ય પણ પૂર્ણ થશે. કારણ કે આવનારા શ્રાવણ મહિનામાં કંઈક તો સારું અને મોટું થવાનું છે. મિત્રો, જ્યારે તમે પ્રેમ કરવા લાગો છો ને તો જિંદગી ઘણી હદ સુધી બદલી જાય છે. એવામાં તમને હાલ પ્યારની જરૂરત છે, તો સમજી લો કે આવનારા શ્રાવણ મહિનામાં પ્રેમનો વરસાદ વરસી શકે છે. નવા સંબંધોના યોગ બની રહ્યા છે. પ્રિય પાત્ર સાથે મુલાકાત થવાના યોગો બની રહ્યા છે અને જે અવિવાહિત છે તેના માટે લગ્નના પણ યોગ બની રહ્યા છે. એટલે કે સિંગલ નહીં રહો.
જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે સફળતાના શિખર પર તે જ વ્યક્તિ પહોંચે છે જેમને ઘરમાં શાંત તેમજ સૌહાર્દપૂર્ણ વાતાવરણ મળે છે અને તે પ્રેમ વિના સંભવ નથી. મિત્રો, જ્યાં સુધી વ્યક્તિ ઘરથી સંતુષ્ટ ના હોય તો તે બહાર પણ સફળ નથી થઈ શકતો. એટલા માટે August તમને અવસર આપી રહ્યો છે. જો તમારી પાસે બધું હોવા છતાં પારિવારિક વિવાદોમાં ફસાયેલા છો તો હવે બહાર નીકળશો, સ્વતંત્રતા મળવાના યોગો બની રહ્યા છે. મિત્રો, જો તમે કોઈ કાનૂની વાદ વિવાદમાં ફસાઈ ચૂક્યા છો અથવા તો ફસાવવામાં આવ્યા છે તો ત્યાંથી પણ બહાર આવવાનો રસ્તો મળી શકે છે. રાહુ દ્વિતીય ભાવમાં સ્પષ્ટ સંકેત કરી રહ્યા છે કે આવનારા શ્રાવણ માસમાં તમે જે પણ કાર્ય હાથમાં લેશો તેને સારી રીતે નિભાવીને સંપન્ન પણ કરી શકશો. એવામાં જો તમે એન્જિનિયરિંગ, સેલ્સમેન, વકાલત, રેલવે, તંબાકુ, દલાલી, બીમા, ટ્રાન્સપોર્ટ આદિ સંબંધિત ક્ષેત્ર સાથે સંકળાયેલા છો તો તમે ભાગ્યથી એવા રિઝલ્ટ પ્રાપ્ત કરી શકશો જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. જો તમે જ્યોતિષશાસ્ત્રથી સંબંધિત પુરાતત્વ, સર્વેક્ષણ, વિજ્ઞાનથી સંબંધિત અથવા તો લોખંડ, કોલસા, લાકડાથી સંબંધિત વ્યવસાય કરો છો, ઠેકેદારી પણ કરો છો, તો સમજી લો કે તમારી જિંદગી બદલવાની છે. મિત્રો, રાહુ અહીંયા સૌથી મોટા લાભ વિદેશમાં રહેલા લોકોને દેશે. તે તેમને સ્થાયી નિવાસની સાથે સાથે કરિયરમાં તરીકેના યોગ દેશે. જેઓએ બહાર જઈને વ્યાપાર તો ઊભો કરી દીધો છે, પરંતુ હજી સંઘર્ષ કરી રહ્યા છે, તેમના સંઘર્ષને ખત્મ કરશે. એક એવો રસ્તો મળશે જેના પર ચાલીને તમે સમૃદ્ધિના દ્વાર પર પહોંચી જશો. એટલે કે આવનારા શ્રાવણમાં તમે પોતાની ફેમિલીની ઈચ્છાઓની પૂર્તિ માટે ઘણું બધું કરી શકશો. કુંભ રાશિવાળાઓ એકંદરે એમ કહી શકાય કે સફળ ઉદ્યોગપતિ, વ્યાપારી, બિઝનેસમેન બનવા માટે, કરિયરમાં સફળતા પ્રાપ્ત કરવા માટે તમારી કુંડળીમાં વિશિષ્ટ યોગ હોવાથી મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. એટલા માટે જીવનમાં આગળ વધવા માટે કુંડળીનું એકવાર વિશ્લેષણ કરો. કુંભ રાશિ માટે ઓગસ્ટનો મહિનો કેવો રહેશે, આ હતી થોડી જાણકારી. જય ગુરુદત્ત, જય ગિરનારી.